કલેક્ટર કચેરી ઉપર અધિકારીઓ સાથે મુખ્યમંત્રી બેઠક કરવાના છે અને શું તપાસ થઈ રહી છે, ક્યાં ભૂલ રહી છે, ક્યાં ચૂક રહી કે જેના કારણે આ દુર્ઘટના સર્જાઈ તેની માહિતી મેળવશે. અંદાજે સાતને ચાલીસ વાગે મુખ્યમંત્રી દુર્ઘટના સ્થળની મુલાકાત લેશે. ઈજાગ્રસ્તોને પણ મળવાના છે. ખાનગી હોસ્પિટલમાં ઈજાગ્રસ્તોને સારવાર આપવામાં આવી રહી છે. ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા ઈજાગ્રસ્તોને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મળશે. સિવિલ હોસ્પિટલમાં મૃતકોના પરિવારજનો સાથે પણ મુખ્યમંત્રી મુલાકાત કરવાના છે. દુર્ઘટના સ્થળે અત્યારે ચારે તરફ માત્ર ને માત્ર કાટમાળ જ જોવા મળી રહ્યો છે. આખું જે ગેમ ઝોન હતું એ કાટમાળમાં તબદીલ થઈ ગયું છે. એના નાના નાના પાર્ટ્સ અત્યારે જોઈ શકાય છે. કલેક્ટર કચેરી પર અધિકારીઓ સાથે મુખ્યમંત્રી બેઠક કરવાના છે અને ક્યાં ચૂક રહી ગઈ, શું તપાસ થશે, સમગ્ર મામલે તપાસ થશે. સમગ્ર અગ્નિકાંડની એબીપી અસ્મિતાની ટીમ પૂરી તપાસ કરશે. અગ્નિકાંડના કારણોની સાથે સાથે ગેરકાયદે ગેમ ઝોન મુદ્દે પણ તપાસ કરવામાં આવશે અને તપાસ આપની ચેનલ ABP Asmita કરશે. ગેમ ઝોન ગેરકાયદે ચાલતો હતો તેના પુરાવા પણ આપની ચેનલ ABP Asmita પાસે છે. અગ્નિકાંડના જવાબદારોને ખુલ્લા પાડવાનું અભિયાન એબીપી અસ્મિતાનું છે અને અભિયાન ત્યાં સુધી નહીં પૂરું થાય જ્યાં સુધી આ આરોપીઓની સામે કડક કાર્યવાહી ન થાય.